dahod ની એક ફાસ્ટ ફૂડની દુકાનમાં pizza માંથી ઈયળ નીકળી હતી. pizza માંથી ઈયળ નીકળતા ચકચાર મચી. dahod બસ સ્ટેન્ડ સામે આવેલી લાપિનોઝમાં ગ્રાહકે મંગાવેલ pizza માંથી ઈયળ નીકળી હતી અને ઈયળ નીકળતા અનેક સવાલો પણ ઉઠ્યા છે. આરોગ્ય સાથે ચેડા કરતા આવા આઉટલેટ પર કાર્યવાહી કેમ નહીં તેવા પણ સવાલ થઈ રહ્યા છે. ઘટનાની જાણ નગરપાલિકાની ટીમને કરવા કરવામાં આવતા સ્થળ ઉપર દોડી આવી હતી અને આ મામલે કાર્યવાહી કરી હતી. તો dahod નો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં pizza માંથી ઈયળ નીકળ્યા હોવાનો બનાવ બન્યો. ફરી એકવાર ફાસ્ટફૂડ ખાનારા લોકો માટે આ ચેતવણી રૂપ કિસ્સો છે તે આ સામે આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા પ્રિતેશ પંચાલ ફોનલાઈન પર જોડાયા છે. પ્રિતેશ, જે દ્રશ્યો સામે આવ્યા છે, કયા આઉટલેટ પર આ બનાવ બન્યો હતો જ્યાં pizza માંથી આ પ્રમાણે જંતુ નીકળવાનું જે વિડીયો છે તે સામે આવ્યો છે? શું આ મામલે કાર્યવાહી થઈ છે? શું વિગતો?
dahod જિલ્લાના જે સ્માર્ટ સિટી કહેવાય ત્યાં જે લાફીનોની જે શોપ છે ત્યાં આ બનાવ બનવા પામ્યો. તો પિતા અને પુત્રી બંને જ્યારે pizza માટે ખાવા માટે ગયા હતા ત્યારે આ જે ઈયળ છે ત્યાં નીકળી હતી. આ બાબતે ત્યાંના માલિકને પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યારબાદ નગરપાલિકાના કર્મચારીઓને આ બાબતે જાણ કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા નમૂના લેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અનેક વાર જયારે આવા કિસ્સા સામે આવતા હોય છે ત્યારે ડ્રગ્સ અને ફૂડ વિભાગ અથવા તો નગરપાલિકાનો જે ફૂડ વિભાગ છે તે માત્ર ને માત્ર મૌન લેતો હોય છે, નમૂના લઈ જતું હોય છે, કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આટલું મોટું આઉટલેટ હોય અને pizza મીથી જે ઈયળ જે દ્રશ્યોમાં જોવાય છે તે દેખાતી હોય તો આ રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી કેમ નહીં, તેવા અનેક સવાલો હાલ ચાલી રહ્યા છે.
ચોક્કસથી પ્રિતેશ, આ વિડીયો સામે આવ્યા બાદ શું આઉટલેટને કોઈ દંડ ફટકારવામાં આવ્યો છે? પાલિકા તરફથી, આરોગ્ય વિભાગ તરફથી કોઈ એવી કાર્યવાહી થઈ છે એવી?
જી, જે આ નગરપાલિકાના જે ફૂડ વિભાગના જે અધિકારીઓ છે તે તાત્કાલિક ત્યાં દોડી આવ્યા હતા. ત્યાંના નમૂના લેવામાં આવ્યા છે, નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. ત્યાર સુધી જયારે નમૂના નમૂનાનો રિપોર્ટ ના આવે ત્યાર સુધી આવું જે કહી શકાય કે આવું ઈયળ હોય અથવા તો જીવજંતુનાશક જે ફૂડ છે તે લોકો કેટલાય આરોગી જશે એ પણ એક મોટો સવાલ છે. કારણ કે જો ટેસ્ટ ટ્યુબ ટેસ્ટની કીટ જો સાથે લઈને ગયા હોય અથવા તો તાત્કાલિક જ ત્યાં આ જે ગ્રાહકે બતાવ્યા પ્રમાણે જો ઈયળ નીકળી હોય તો કાયદેસર જે લાફીનો pizza નું આઉટલેટ છે તેની સામે કાર્યવાહી થવી જોઈએ. એની એની જગ્યાએ માત્ર નગરપાલિકાએ તેના નમૂના લેવામાં આવે છે. હજી સુધી કોઈ કાર્યવાહી બીજી કરવામાં આવી નથી.
ચોક્કસથી પ્રિતેશ, આભાર જાણકારી આપવા બદલ. તો dahod નો આ બનાવ સામે આવ્યો છે, pizza માંથી ઈયળ નીકળી. હાલ તો પાલિકાએ કાર્યવાહી કરી છે, પરંતુ એવી કડક કાર્યવાહી ક્યારે થાય છે તે પણ જોવું રહ્યું.